અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
નમસ્કાર મિત્રો, હું મનોજ સોની. ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર અને કચ્છ મિત્રની હેડલાઇન એક સરખી છે. સંદેશની હેડલાઇન જો જોઈએ તો ગ્રાન્ડ ક્રિકેટ રાત્રિ ફેસ્ટિવલ માટે અમદાવાદ સજ્જ. નવરાત્રિનો માહોલ જમાવવા માટે મેચ દરમિયાન ડીજે ગરબા વગાડી અને સમર્થકોને ઉત્સાહિત કરશે. સવારે 10 વાગ્યાથી પ્રેક્ષકોને પ્રવેશ અપાશે. ભારત વન ડે વર્લ્ડ કપના ઇતિહાસમાં પાકિસ્તાનને તમામ સાતે મેચમાં હરાવી ચૂક્યું છે. જે ટીમ ટોસ જીતશે તે ટીમ પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કરશે. આઈસીસી વર્લ્ડ કપ, ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે હાઈ વોલ્ટેજ મુકાબલો. કરોડો ક્રિકેટ પ્રેમીઓની ભાવનાઓ રોહિત બ્રિગેડ ઉપર દબાણ લાદશે.
હું અર્ચના ચૌહાણ. દિવ્ય ભાસ્કરની કચ્છ ભાસ્કર કોપીના જણાવ્યા અનુસાર અંજારમાં 46 કરોડની બે યોજના સંકટમોચન બનશે. હાલ નલ સે જલ યોજનાના કામનો ધમધમાટ ચાલુ. ટૂંક સમયમાં ગટર પ્રોજેક્ટનું પણ કામ ચાલુ કરવામાં આવશે. અંજાર શહેરમાં ધારાસભ્યની મહેનત બાદ બે યોજના મંજૂર થઈ છે, જેમાં 21 કરોડના ખર્ચે ગટર યોજના તથા રૂપિયા 25.95 કરોડના ખર્ચે નલ સે જલ યોજનાનો સમાવેશ થાય છે. હાલ પાણીની યોજનામાં કામનો ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. 46 કરોડની આ બે યોજના અંજાર શહેર માટે સંકટમોચન બની રહેશે, જો તે યોજના પૂર્ણ થયા બાદ મેન્ટેનન્સ યોગ્ય રીતે થશે તો.
હું કેવિન સોની. ગુજરાત સમાચારની આજની હેડલાઇન્સ એવું જણાવે છે કે P20 સંમેલનમાં વડાપ્રધાને પાકિસ્તાન પર સાધ્યો નિશાન. ભારત દાયકાઓથી આતંકવાદીથી પીડિત, દુનિયાને હવે ખ્યાલ આવ્યો. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે જણાવ્યું હતું કે વિશ્વમાં કોઈ પણ દેશમાં, કોઈ પણ જગ્યાએ અને કોઈ પણ સ્વરૂપનો આતંકવાદ માનવતાને વિરુદ્ધ છે અને યુદ્ધથી કોઈને લાભ થવાનો નથી. વૈશ્વિક વિશ્વાસ વધારી કટોકટીનો અંત લાવવો જરૂરી છે. અને તે બાદ હવે જયેશ રાવલ કચ્છ મિત્રના તંત્રીની વાત કરશે.
કચ્છ મિત્રના તંત્રી શ્રી દીપક માંકડ તંત્રી લેખમાં બે મુદ્દાઓની ચર્ચા કરે છે. એક તો રેલવે સેવાની સલામતી સામે ગંભીર પડકાર, એ મુદ્દાની ચર્ચા એમણે તંત્રી લેખમાં કરી છે અને બીજું ભારતના અર્થતંત્ર પર ભરોસો, એની વાત કરી છે. વિશ્વના અર્થતંત્રને જ્યારે સ્થિરતાની સતત ખોજ રહી છે તેવા સમયે દુનિયાના અર્થશાસ્ત્રીઓ માટે ભારતીય અર્થતંત્ર ખરા અર્થમાં રાહતરૂપ બની રહ્યું છે. આર્થિક વિકાસે વેગ પકડ્યો હોવાના આંકડા વચ્ચે આર્થિક ભવિષ્ય પણ વધુ મજબૂત હોવાના અનુમાનના આંકડા દરેક ભારતીય માટે ગૌરવની બાબત રહે છે.
હું નીરજ મચ્છર, Inside the Mind of a Master Procrastinator યુટ્યુબના આ વિડીયોની વાત કરીએ. આજ કરે સો કલ કર, આજ કરે સો કલ કર, કલ કરે સો પરસો. અભી ઇતની જલ્દી ક્યા હૈ, અભી ઇતની જલ્દી ક્યા હૈ, અભી પડે હૈ બરસો. કામને ઠેલવાની ટેવ દર બીજા માણસમાં હોય છે. આળસનો રાક્ષસ બધાને ખાય છે.
નીરજ આ વાત એટલે કરે છે કારણ કે ટેડ ટોકમાં ટીમ અર્બનનો આ વિષયનો વિડીયો આશરે 5.5 કરોડ માણસોએ જોયો છે. સમયસર કામ કરવાની ટેવ બધાએ પાડવી જોઈએ.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.